aam aadmi partyના મહિલા સાંસદ સ્વાતિ માલીવાલે Kejriwalના ઘરે તેમના સ્ટાફે મારામારી કરી હતી તે આરોપ લગાવ્યા હતા અને ત્યારબાદ પોલીસ ફરિયાદ તેમણે દાખલ કરી છે. આ મામલે એક નવો ટ્વિસ્ટ સામે આવ્યો છે અને આ એક કથિત વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે સ્વાતિ માલીવાલે જ જીદ કરી હતી. આ વિડીયો કયો છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. દેશમાં અત્યારે લોકસભાની ચૂંટણી ચાલી રહી છે અને રાજકીય તાપમાન પણ એક પીક પોઈન્ટ પર છે. તેમાં aam aadmi partyના જે સાંસદ છે, આ મહિલા સાંસદનું નામ છે swati maliwal, તેઓ આરોપ લગાવ્યો હતો કે Kejriwal જ્યારે જેલમાંથી છૂટ્યા ત્યારબાદ તેમના ઘરે તે મળવા ગયા તે સમયે તેમના જ જે સ્ટાફ હતા તેમાંથી એક વ્યક્તિ જેનું નામ સામે આવે છે vibhav kumar, તેમણે અભદ્ર ભાષામાં વાત કરી હતી, ગેરવર્તન કર્યું હતું અને તેમના સાથે મારામારી કરી હતી. આ તેમના આરોપ બાદ રાજકારણ પણ ગરમાઈ ચૂક્યું હતું. સાથે એક મહિલાને મુખ્યમંત્રીના ઘરે જ આવી ઘટના બને તેને લઈને પણ દેશના સૌ કોઈ લોકો અચંબિત બની ગયા હતા. આ મામલે સ્વાતિ માલીવાલે ફરિયાદ કરી દીધી છે અને તેમણે મૌન પણ તોડ્યું છે અને પોતાના ટ્વિટર એકાઉન્ટ પરથી ટ્વીટ કર્યું છે કે છેલ્લા ઘણા દિવસો તેમના માટે ખૂબ કઠિન અને મુશ્કેલ ભર્યા રહ્યા અને આ મામલે ભારતીય જનતા પાર્ટી પર રાજકારણ ન રમવું જોઈએ તેવી પણ તેમણે સલાહ આપી છે. આ ઘટના બાદ આજે સોશિયલ મીડિયામાં એક કથિત વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે swati maliwal મુખ્યમંત્રીના ઘરે ગયા બાદ એક રૂમમાં બેસી ગયા અને મળવાની જીદ કરતા હતા તે સમયનો આ વિડીયો છે. જો કે આ વિડીયોની અમે પુષ્ટિ નથી કરી રહ્યા, આ વિડીયો આપ જોઈ શકો છો.
ऐसे ना बोले।
आप parliamentary
I will not, I will not, I will do it, I will do it. आज मैं इन लोगों को सबको बताऊं।
हाँ बता देना, वो बात वो आपका हेडेक है।
हाँ बिल्कुल, आप मेरे को डीसीपी से बात कराइए अभी अभी के।
प्लीज प्लीज अभी करा रहे हैं, आप आइए, आप आइए ना।
मैं नहीं, मैं एसएचओ नहीं, मैं एसएचओ सिविल लाइन से बात करूंगी पहले, उसके बाद।
नहीं नहीं, हम यहाँ नहीं कर सकते बात,
नहीं, अब यही होगा, यही होगा और जो करना है करो। और तुम्हारी भी नौकरी खाऊंगी अगर मेरे को टच करा तो। इसी को, हाँ तो इसलिए कह रही हूँ ना, मैंने अभी वन वन टू पे कॉल कर दिया, let the police come, उसके बाद मैं बात करूंगी।
तो तभी तो कह रहे हैं हम हम हम्बली रिक्वेस्ट कर रहे हैं। तो पुलिस भी तो बाहर ही आएगी, वो यहाँ तक नहीं आएंगी ना।
नहीं, कुछ नहीं होता, अब अंदर ही आएगी, जो होगा अब तमाशा होगा ना।
Please please come with me please.
आ जाओ मैडम बाहर चलो।
आ जाओ मैम प्लीज,
एक उठा के फेंक ना, उठा के फेंक,
मैम रिक्वेस्ट करें आपसे।
अरे हम तो रिक्वेस्ट कर रहे हैं, आप पढ़े लिखे लोग हैं, आपके साथ ऐसा थोड़ा करेंगे।
फेंक दे, फेंक दे, आज फेंक दो, आज मैं देखती हूँ। हम पढ़े लिखे हैं, ये गंजा साला,
नहीं नहीं नहीं, लो मैडम, नहीं,
मैम मैम प्लीज प्लीज आप ऐसा ना बोलें, आप ऐसा ना बोलें,
just because you are C C T V camera.
क्योंकि आपसे भी ऐसा कोई नहीं बोलेगा।
नो नो।
हाँ।
આ swati maliwal છે તે મહિલા આયોગના વડા પણ રહી ચૂક્યા છે અને હાલ તે aam aadmi partyના સાંસદ પણ છે. તેમના આરોપો લગાવ્યા બાદ aam aadmi party પોતે બેકફૂટ પર પણ આવી ગઈ હતી, પરંતુ સાંસદ sanjay singh તેમના સપોર્ટમાં આવ્યા હતા અને તેમના સાથે જે ઘટના બની છે તે Arvind Kejriwalએ ધ્યાને લીધી છે અને જે ગુનેગાર હશે તેમના વિરુદ્ધ પણ કાર્યવાહી થશે. સ્વાતિ માલીવાલે દિલ્હી પોલીસમાં ફરિયાદ કરી છે અને દિલ્હી પોલીસ પણ Kejriwalના ઘરે જે સીસીટીવી લગાવવામાં આવ્યા હતા તેના ફૂટેજ મેળવવાના છે. સાથે Swati Maliwal કોને કોને મળ્યા હતા, કોના સાથે વાત કરી હતી તે દરેકના નિવેદન પણ લેવાના છે. હવે જોઈએ કે દિલ્હી પોલીસની તપાસમાં શું સામે આવે છે અને આ તેમના આરોપો કેટલા સાચા કે કેટલા ખોટા છે તે તપાસ પછી જ ખબર પડશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ચૂકતા નહીં. નમસ્કાર.